મિત્રો, બિહારની રાજનીતિમાં ઘણા ચહેરા આવ્યા અને ગયા, પરંતુ એક નામ હજી એવું ને એવું કાયમ છે. રીલ્સની દુનિયાના બેતાજ બાદશાહ અને જેના જવાબની તો દુનિયા કાયલ છે યાર. સીધી વાત, નો બકવાસ. પછી ભલે ને મીડિયા હોય કે પબ્લિક, એને મિત્રો કોઈ પણ પ્રકારના પાર્ટીના સિમ્બોલની જરૂર નથી. લોકો નહીં પણ નેતાઓનો પણ એવું કેવું છે કે આ એમની પર્સનલ જીત છે, નહીં કે પાર્ટીની. એ મિત્રો એકવાર ખાલી સીટ ઉપર ઊભા હોય ને ત્યાર પછી સામેવાળાનું જીતવું મુશ્કેલ નહીં પરંતુ નામુમકિન બની જાય છે. મોકામા સીટના બાહુબલી વિધાયક અને છોટે સરકારના નામથી જાણીતા એવા અનંત સિંહ, મિત્રો બે હજાર પાંચથી એમનો દબદબો આવો ને આવો કાયમ છે. આનાથી પહેલાં એમના મોટા ભાઈ દિલીપસિંહ, મિત્રો જેને બડે સરકારના નામથી ઓળખવામાં આવતું હતું, અને એમ કહેવાય છે કે એમના ભાઈની જ્યારે હત્યા થઈ ગઈ હતી અને એમણે પોલીસમાં રિપોર્ટ દર્જ કરી હતી, પરંતુ કોઈએ મિત્રો કાર્યવાહી કરી નહીં, ત્યારે તેઓ નદી ટપી અને સામેવાળા વ્યક્તિને મિત્રો મારવા માટે પહોંચી ગયા હતા. હાથમાં કોઈ હથિયાર હતો નહીં તો પથ્થરથી મિત્રો સામેવાળાને મિત્રો મારી મારી અને મારી નાખ્યો અને પાછા નદી ટપીને આવી ગયા. અને તે વખતેથી એમની છબી છે ને બાહુબલીની થઈ ગઈ છે. અને મિત્રો આ દબદબો છે ને બે હજાર પાંચથી આવો ને આવો કાયમ છે. એક વખતે એમને ટિકિટ આપવામાં નથી આવીને તો મિત્રો નિર્દલીય ઊભા રહીને પણ જીતી ગયા હતા. અને આ વખતે તો દુલારચંદ હત્યા કેસમાં મિત્રો તેઓ જેલમાં હતા, તેમ છતાં પણ મિત્રો અઠ્યાવીસ હજાર બસો ને છ વોટથી આ વખતે પણ જીત હાંસલ કરી લીધી છે. યાર, લોકો એમના માટે મિત્રો જીવ આપવા માટે તૈયાર થઈ જાય છે, એવું એમનું મિત્રો કામ છે. અને દિલના પણ એવા સાફ છે અને જવાબ દેવામાં પણ મિત્રો એટલા જ સાફ છે. કોઈ દિવસ એના મનમાં છે ને કૂટનીતિ નથી ભરેલી હોતી. એવો દેશી પહેનાવો, રવૈયો અને જમીનથી જોડાયેલા નેતા છે. તમે વધારે પડતા એમને છે ને વ્હાઈટ શર્ટ અને બ્લેક ચશ્મામાં જ જોશો. અને એકવાર તો મિત્રો હાલમાં છે ને પત્રકારે પૂછ્યું કે આ વખતે કોની સરકાર બનશે, ત્યારે એમનો જવાબ જબરજસ્ત હતો કે ભાઈ નીતિશ કુમારની જ બનવાની છે, એમાં શું છે? તો એ કે કેવી રીતે બનશે? એ કે વોટ જીતીને. એટલે યાર આવા તો એમનો જબરદસ્ત જવાબ હોય છે. અને ત્યાંના લોકો માટે તો તેઓ રોબિનહુડ જેવા છે. જ્યારે જ્યારે કોઈને પણ હોસ્પિટલમાં હોય ને પૈસાની જરૂર પડી હોય, કોઈકને નોકરીએ લગાડવો હોય કે ઘરમાં અન્ય કોઈ પણ દિક્કત હોય, મિત્રો તેઓ તાત્કાલિક એમની મદદ કરવા માટે પહોંચી જતા હોય છે. ત્યાંના લોકોનું કહેવું છે કે અમારે સિંહ સાહેબ ના દિખાવા નહીં કરતે, જૈસે હે વૈસે દિખતે. મિત્રો એમની ઘણી બધી રીલ્સ વાયરલ થઈ હશે ને તમે જોઈ પણ હશે કે એમનો જવાબ એકદમ સાફ અને સટીક હોય છે. કોઈ મિત્રો એમાં કૂટનીતિક જવાબ નથી હોતો. અને જ્યારે એમને પૂછવામાં આવ્યું કે ભાઈ તમે મુખ્યમંત્રી બનવા માંગો છો, ત્યારે તો મિત્રો જબરદસ્ત જવાબ આપ્યો યાર.
अगर आपको मुख्यमंत्री बना दिया जाए तो?
नए मुख्यमंत्री लायक नहीं है, झूठ बात नहीं बोलेंगे।
અને જીતનો કોન્ફિડન્સ પણ કેવો યાર, હજી તો ચૂંટણીનો રિઝલ્ટ ડિક્લેર નતો થયો અને એનાથી બે દિવસ પહેલા જ મિત્રો કરીબન બે લાખ ગુલાબજાંબુ અને રસગુલ્લા પણ તૈયાર કરાવી નાખ્યા હતા લોકો માટે. એટલે યાર એમને પહેલાંથી જ ખબર હતી કે હું ઊભો થઉં ને એટલે પછી કોને તાકાત નથી કે કોઈ જીતી શકે, પછી ભલે ની બારે હોય કે જેલમાં હોય. જો કે મિત્રો એમની જે આ રાજનીતિક યાત્રા છે ને તે પણ વિવાદાસ્પદ રહી છે, તેમ છતાં હજી સુધી એ સીટ ઉપર મિત્રો બીજો કોઈ જીતી શક્યો નથી. આ છે ને અનંત સિંહનો પાવર છે.